હું કેદારનાથ સોસાયટી કોઠારિયા મેન રોડ ઉપરથી આવું છું મારું એક જ અમારા વિસ્તારને દરેક બહેનો અને ભાઈઓની એક જ રજૂઆત છે કલેક્ટર સાહેબને શાંતિપૂર્ણ કે જે લાગુ લાગુ કરેલ છે છે તેને અમલ અમલ થાય નથી થાતો તો કરી દીધો પણ એનો અમલ નથી થાતો બધા લોકો નાની નાની કિંમતે મકાન વેચીને જતા રહે છે બધાની એવી કેપેસિટી ન હોય કે બીજી જગ્યાએ મકાન લઈ શકે તો વસનધારા નો અમલ કરાવવામાં આવે અને અમારી પ્રોપર્ટીને સનદ મળે આઠસો લોકો હશે આ રજૂઆત કરેલી પણ એનું કઈ ચોક્કસપણે એનું આવેલું નહીં એટલે પછી પાછી રજૂઆત કરવા આવ્યા છે કે ભાઈ સરસ રીતે અમલ થાય અને અમને બધાને શાંતિપૂર્ણ રહેવા મળે તે માટે કલેક્ટર સરને જે આવેદન દેવાનું છે એમાં મુખ્યત્વે અમારી પાસે આજના બે મુદ્દા છે એમાં પેલા મુદ્દાની જો વાત કરવામાં આવે તો એ જે અસાન ધારાનું ચુસ્તપણે અમલવારી થાય અને બીજો પ્રશ્ન છે કે જે સોસાયટી પાંત્રીસ વર્ષ જૂની છે અને સરકારના અગાઉના નિયમો દ્વારા સનદ જે કરવાની હતી અને એ સનદની ફાઇલો

અમારી તાત્કાલિક માંગણી એ છે અને ભવિષ્યની અંદર આવા કોઈ વેચાણ કરાર ના થાય અને કોઈ વિધર્મીને મકાન ના વેચે એ માટે થઈને ખાસ કલેક્ટર શ્રી દ્વારા પગલા લેવામાં આવે અંદાજીત અમારી સોસાયટી એની અંદર અઢીસો થી ત્રણસો જેટલા પરિવારો છે એ રહે છે